નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સાયકલ મીડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારીના વાસી બોરસી ગામ ખાતે આગામી આઠમી માર્ચે વિશ્વ મહિલા દિવસની અનોખી ઉજવણી થવા જઈ રહી છે અને આ ઉજવણીમાં સમગ્ર બહેનોના પ્રિય એવા ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પધારવાના છે અને ખાસ કરીને જે મોદી સરકારની યોજના છે લખપતિ બહેના, એ લખપતિ બહેનના પ્રોજેક્ટનું અહીંયા અનાવરણ કરવામાં આવવાના છે. ત્યારે એની તડામાર તૈયારી ચાલી રહી છે. આપ જોઈ રહ્યા છો તે રીતે વિશાળ ડોમ અહીંયા બનાવવામાં આવ્યો છે અને આ ડોમમાં લગભગ એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર એટલે કે એક લાખથી વધુ મહિલાઓ અહીંયા આવશે. એટલે મહિલાઓની સાથે સાથે અહીંયા અનેક લોકો પણ આવવાના છે. ત્યારે આ સમગ્ર કાર્યક્રમમાં ગુજરાતના મુખ્યપ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલ તથા નવસારીના સાંસદ અને કેન્દ્ર સરકારના જળ રાજ્ય શક્તિમંત્રી એવા સી આર પાટીલ સહિતના મહાનુભાવો પણ ઉપસ્થિત રહેવાના છે. ત્યારે કેવી ચાલે છે તૈયારીઓ અને આ કાર્યક્રમમાં કેવું આયોજન છે તે અંગે નવસારી જિલ્લાના કલેક્ટર દ્વારા આજે પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. પત્રકારોને માહિતી આપતા નવસારી જિલ્લાના કલેક્ટર શિપ્રા અગ્રેએ શું જણાવ્યું એ જોઈ લઈએ.
આઠ માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના સેલિબ્રેશનમાં માનનીય વડાપ્રધાનશ્રી, માનનીય મુખ્યમંત્રીશ્રી અને જળશક્તિ મંત્રીશ્રીના અધ્યક્ષસ્થાને નવસારીના વાસી બોરસી ખાતે લખપતિ દીદી સન્માન કાર્યક્રમ યોજાશે. આ કાર્યક્રમમાં નવસારી, વલસાડ અને ડાંગના જુદા જુદા લખપતિ બહેનો તેમજ લખપતિ બનવા માંગતા હોય એવા સખી મંડળના બહેનો સામેલ થશે. આ કાર્યક્રમમાં તેત્રીસ જિલ્લાના સખી મંડળો દ્વારા ઉત્પાદના તેત્રીસ જેવા સ્ટોલ રાખવામાં આવશે. એના સાથે જ કેચ the rain campaign અંતર્ગત એક જલસંચયનો પણ સ્ટોલ રાખવામાં આવશે. માનનીય વડાપ્રધાનશ્રી આ સખી મંડળોના બહેનોમાંથી સિલેક્ટેડ સખી મંડળોના બહેનો સાથે ચર્ચા વિચારણા કરશે. તેમજ ઓપન જીપમાંથી આ સ્ટોલ્સ પાસેથી ગુજરીને મંડપમાંથી ડોમ રોડ શો જેવો રોડ શો કરીને જનમેદનીને સાહેબ સંવાદ કરશે. આ બહેનો માટે જે આવે છે ત્રણે ત્રણ જિલ્લામાંથી, એમના માટે ખાવા પીવાની વ્યવસ્થા, આવવા જવાની વ્યવસ્થા, પાણી, એના સાથે જ સ્થળ પર ટોયલેટ્સ, મેડિકલ ફેસિલિટી, આ બધી તૈયારીઓ કરવામાં આવેલી છે. આ બધી બહેનો જુદા જુદા કાર્યક્ષેત્રે કામ કરે છે, એમનામાંથી જ સિલેક્ટ થયેલી બહેનો વડાપ્રધાનશ્રી સાથે રૂબરૂમાં સંવાદ પણ કરી શકશે.
આઠમી માર્ચે દક્ષિણ ગુજરાતનો સૌથી મોટો ગોરીગઢનો મેળો પણ યોજાવાનો છે અને સાથે સાથે એક અન્ય મેળો મહિલાઓનો અહીંયા યોજાવાનો છે. આ મેળામાં અનેક મહિલાઓ પણ આવવાની છે. ત્યારે આ મેળામાં આવનાર જનાર વચ્ચે આઠમી માર્ચે બોર્ડની પરીક્ષા પણ ચાલે છે. ત્યારે બોર્ડના પરીક્ષાર્થીઓને આ અંગે શું વ્યવસ્થા કરવામાં આવી છે અને ખાસ કરીને અમે તમને જે હેલ્પલાઇન નંબર આપીએ છીએ, હેલ્પલાઇન નંબર પર બોર્ડના પરીક્ષાર્થીઓ જો અહીંયા ટ્રાફિકમાં અટવાય તો તેના માટેની શું વ્યવસ્થા છે તે પણ જોઈ લઈએ. નવસારી જિલ્લાના કલેક્ટરે આ અંગે શું માહિતી આપી તે જોઈએ.
ગુજરાતમાં દસમા અને બારમાના બોર્ડની એક્ઝામ ચાલે છે. આઠ માર્ચનો દિવસ પરીક્ષાનો દિવસ છે, ત્યારે ટ્રાફિકની વ્યવસ્થાને ધ્યાને રાખતા જે સેન્ટર ડિરેક્ટલી એફેક્ટેડ છે એવા અમારા બે સેન્ટર છે, એના પર જેટલા વિદ્યાર્થીઓના પરીક્ષાના નંબર છે દરેકને વ્યક્તિગત રૂપે જાણ કરવામાં આવશે. તેમજ દરેક શાળામાં નોડલ અધ્યાપક નીમવામાં આવેલા છે, એમનો નંબર પણ અમે પ્રસિદ્ધ વિદ્યાર્થીઓને તો કર્યો છે પણ જાહેર જનતા માટે પણ કરી દઈશું. એમને સમયસર પહોંચવા માટેની સૂચના તો સઘળી આપવામાં આવેલી છે જ, પણ આ લોકોને કોઈ પણ તકલીફ થાય, અગવડતા જણાવે તો આ નંબર પર કોલ કરીને અમે લોકોએ રિઝર્વ ગાડીઓ રાખેલી છે જે બીકન સાથેની રહેશે અને કોઈ પણ પ્રકારના ટ્રાફિકમાં કે કોઈ પણ અઘરી પરિસ્થિતિમાંથી સમયસર પોતપોતાના ટેન્શન ફ્રી પોતપોતાના સેન્ટર પર પહોંચી શકે એના માટે બધી જ વ્યવસ્થા ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશન.
તો જ્યારે આટલી મોટું અહીંયા આયોજન થવાનું હોય અને લાખો લોકો અહીંયા આવવાના હોય ત્યારે કાયદો અને વ્યવસ્થાની પણ પરિસ્થિતિ જોવી હોય, સાથે સાથે ટ્રાફિકની વ્યવસ્થા પણ જોવી હોય અને અન્ય શું વ્યવસ્થા ઊભી કરી છે, કેવી રીતે બંદોબસ્ત હશે અને આટલા બધી સિક્યુરિટી હોય, જ્યારે વડાપ્રધાન આવવાના હોય ત્યારે સિક્યુરિટીની શું હશે તે અંગે નવસારી જિલ્લાના પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલે શું કહ્યું એ જોઈ લઈએ.
આગામી આઠ માર્ચની રોજ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના રોજ નવસારીના વાસી બોરસી ખાતે માનનીય વડાપ્રધાન શ્રી, માનનીય મુખ્યમંત્રી શ્રી અને માનનીય જલશક્તિ મંત્રીશ્રીની અધ્યક્ષતાની અંદર એક લખપતિ દીદીનું કાર્યક્રમ યોજવામાં આવી રહ્યું છે. આ કાર્યક્રમ અંતર્ગત એક લાખ એક હજાર લોકોની જનમેદના એક્સપેક્ટેડ છે. તે અનુસંધાને પોલીસ દ્વારા ચુસ્તપણેનું બંદોબસ્તનું પ્લાન તૈયાર કરવામાં આવ્યું છે. આ થ્રી લેયરની અંદર ડિપ્લોય થયેલા સિક્યોરિટી પ્લાનની આખી તૈયારી થઈ ગઈ છે. ત્રણ હજારથી વધારે પોલીસ અને એક હજારથી વધારે હોમગાર્ડ મળાવીને ટોટલ ચાર હજારથી વધારે સિક્યોરિટી પર્સનલની દેખરેખની અંદર આ થ્રી લેયરનું સિક્યોરિટી પ્લાન યોજવામાં આવશે.
એની સિવાય આખા રૂટ ઉપર પોલીસ દ્વારા બંદોબસ્ત રાખવામાં આવ્યું છે, જેના અનુસંધાને કોઈપણ પ્રજાને મંડપની અંદર પહોંચતા કે બીજા પ્રજાને પોતપોતાના ડેલીના એક્ટિવિટીઝ કરવામાં તકલીફ ના પડે તેવી બાબતની વ્યવસ્થા રાખવામાં આવી છે. ડ્રોન દ્વારા ટ્રાફિકના મુવમેન્ટ ઉપર પણ નજર રાખવામાં આવશે અને કોઈપણ સંજોગો દ્વારા આ આખું સિક્યોરિટી પ્લાન જો છે તેની પ્લાનિંગ થઈ ગઈ છે અને એના એમાં આગળની કાર્યવાહી કરવામાં આવશે.
કેટલા અધિકારીઓ જોડાશે?
અત્યાર સુધીના પ્લાનિંગ અનુસંધાને ચૌદ જેટલા એસપી રેન્કના અધિકારીઓ, એકત્રીસ જેટલા ડીવાયએસપી રેન્કના અધિકારીઓ અને ત્રણ હજારથી વધારે પોલીસ અને હજારથી વધારે હોમગાર્ડ ને લઈને આ આખું થ્રી લેયર સિક્યોરિટી પ્લાન તૈયાર કરવામાં આવ્યું છે.
સર, ટ્રાફિકના કોઈ રૂટમાં ચેન્જ કર્યો છે કે આવન જવન માટે એ દિવસ માટે?
ટ્રાફિકના રૂટના માટે જો ફોર લેન્સ વાસી બોરસી ખાતે આવી રહી છે, તેમાં બે લેનની બજાય ત્રણ લેન ઉપર એક તરફ ટ્રાફિક ચાલશે તેવી બાબતનું જાહેરનામા બાબત બહાર પાડવામાં આવશે અને એક સિંગલ લેન જો છે તે વાસી બોરસીથી મરોલી તરફ ચાલે એવી રીતેની વ્યવસ્થા કરવામાં આવી છે. રસ્તાની અંદર બસીસના ખરાબ કરવા માટે ખરાબ થઈ જાય તે બાબતની ક્રેન્સ રાખવામાં આવી છે અને મારા દસવી અને બારવીના બોર્ડના પરીક્ષાના વિદ્યાર્થીઓ માટે એક સ્પેશિયલ ડિપ્લોયમેન્ટ પ્લાન રાખવામાં આવ્યું છે કે કોઈપણ વિદ્યાર્થી પોતાની એક્ઝામની અંદર ટેન્શન ફ્રી થઈને જઈ શકે છે તે બાબતની કાળજી રાખવામાં આવી છે. અને લાસ્ટ લાઇન ઓફ ડિફેન્સ તરીકે સ્પેશિયલ ડેડિકેટેડ વ્હીકલ્સ રોડ ઉપર મૂકવામાં આવશે. તેમના કોન્ટેક્ટ નંબર વિદ્યાર્થીઓ અને એમના અધ્યાપકો સાથે શેર કરવામાં આવશે, તો એ વ્હીકલ્સની અંદર વિદ્યાર્થીને બેસાડીને એમના એક્ઝામ સેન્ટર ઉપર પહોંચે એવી રીતેની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે.
તો આપે જોયું કે જિલ્લાના પોલીસ અધિક્ષક દ્વારા પણ અહીંયા જે પોલીસ ડેપ્લોટ કરવામાં આવવાના છે અને રસ્તામાં ટ્રાફિકની પણ વ્યવસ્થા ન થાય અને ટ્રાફિકને પણ કોઈ અનુરૂપ ન થાય એ રીતનાની વ્યવસ્થા કરવામાં આવે છે. આ અંગે આગામી દિવસમાં જાહેરનામું પણ બહાર પાડવામાં આવશે કે કયો રસ્તો ચાલુ છે અને કયા રસ્તામાં ટ્રાફિકનો રૂટ ડાયવર્ટ કરવામાં આવ્યો છે, તો એ રૂટ પર આપ ખાસ જજો, કારણ કે ટ્રાફિકમાં આપ અટવાઓ ના એ માટે આ રૂટને ફોલો કરવો ખૂબ જરૂરી છે. અત્યારે હાલ જુઓ છો એ રીતે આ તડામાર તૈયારી ચાલી રહી છે. નવસારી જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ અહીંયા ઉપસ્થિત રહ્યા છે. આવતીકાલે સી આર પાટીલ પણ આ વિસ્તારની મુલાકાત લેવાના છે. આ ડોમમાં શું વ્યવસ્થા છે તે પણ જોવાના છે અને આગામી દિવસમાં અહીંયા જે વ્યવસ્થા છે તેના સુપેરી નિરીક્ષણ પણ કરવામાં આવવાના છે. ત્યારે સતત સતત આ કાર્યક્રમ માટેની શું અપડેટો છે, શું માહિતી છે અને કોણ કોણ આવનાર છે તેની વિગતો પણ અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. પરંતુ હાલ આ પૂર્વ તૈયારી માટે જે વિશાળ ડોમ બનાવવામાં આવ્યો છે, આપ જોઈ રહ્યા છો તે રીતે કે અહીંયા એક લાખથી વધુ લોકો બેસી શકે એ માટેનો ડોમ બનાવવામાં આવ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સૌથી મોટો આ ડોમમાં પોતાનો એક રોડ શો કરવાના છે, એટલે કે ડોમમાં અંદરથી આવવાના છે ત્યારે દરેક લોકો એને જોઈ શકે, દરેક લોકો, દરેક બહેનો એમને પોતાના નજીકથી નિહાળી શકે એ પ્રકારનું પણ આયોજન કરવામાં આવ્યું છે. એટલે વચ્ચે આ એક વિશાળ રસ્તો જોયો છે. આ રસ્તા પર નરેન્દ્ર મોદીનું જે વાહન છે એ અહીંયાથી વાહન પર તેઓ થશે, એમનો રોડ શો થશે. એટલે કે રોડ શો ન કહેવાય પણ આમ તો એમ કહેવા જઈએ કે ડોમ શો યોજાવાનો છે અને આ ડોમ શોમાં વડાપ્રધાન જ્યારે અહીંયાથી પસાર થશે ત્યારે દરેક બહેનોને એ નજીકથી જોઈ શકે એ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે સુરતમાં આગલા દિવસે તેમનો રોડ શો છે અને ત્યારબાદ અહીંયા નવસારીમાં બહેનોના સન્માનના દિવસે તેમનો ડોમ શો યોજાવાનો છે. તો આ અંગેની તમામ વિગતો અમે તમારા સુધી આપતા રહીશું, તો જોતા રહો આ રીતે navsari live.